તો કડી એપીએમસીની ચૂંટણીના પરિણામ બાદ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલનું વિવાદિત નિવેદન સામે આવ્યું હતું. નીતિન પટેલે કહ્યું છે કે ચૂંટણી દરમિયાન ફોર્મ પરત ખેંચવા સમયે કોઈને કંઈ કહેવું હોય તો ખોટું ન સમજવું. કડી માટે કામ કરું છું, ભાજપ પક્ષ માટે કામ કરું છું, તમારા માટે કામ કરું છું. હું ઉમેદવાર આજે પણ નહોતો અને પહેલા પણ નહોતો, કોઈને ખોટું ન લગાડતા. ધારાસભ્યની ચૂંટણી સમયે મને પક્ષે ટિકિટ આપવાની ના પાડી હતી, મને ખોટું નહોતું લાગ્યું. કોઈ વ્યક્તિ માટે નહીં પરંતુ પક્ષ માટે છે. સંસ્થા મોટી છે. જો કે જે તે સમયે નીતિન પટેલે ઉંમરના લીધે પોતાની મરજીથી વિધાનસભામાં ઉમેદવારી નહીં કરી હોવાની પણ વાત કરી હતી.
કદાચ આ ફોર્મ પાછા ખેંચાવા દરમિયાન કોઈને મારાથી બે શબ્દો કહેવા પડ્યા હોય તો મારા માટે તો કહેવા નતા. હું તો ઉમેદવાર પહેલેથી નતો, આજે પણ નથી, પણ તમારા માટે કરું છું, કડી માટે કરું છું, ખેડૂતો માટે કરું છું. હવે મને લાગે કે ધારાસભામાં પક્ષે ટિકિટ આપવા ના પાડી હતી નહીં, તો હું મને કોઈ ખોટું નહોતું લાગ્યું. પક્ષે આપણને આવડા મોટા બનાવે છે, કોઈ વ્યક્તિ મોટો નથી, પક્ષ મોટો છે, સંસ્થા મોટી છે, કમળ મોટું છે, એનાથી આપણે બધા શોભીએ છીએ.